નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે અમેરિકામાં ગુજરાતીઓનું શક્તિ પ્રદર્શન જોવા મળશે. જી હા, આપણે કદાચ સૌ જાણીએ છીએ કે અમેરિકામાં કેટલા ગુજરાતીઓ વસે છે. આપણે જો આંકડાની વાત કરીએ તો અમેરિકામાં એકાવન લાખ જેટલા ભારતીયો છે ને એમાં પણ તેત્રીસ ટકા જેટલા ગુજરાતીઓ છે, એટલે કે સત્તર લાખ જેટલા ગુજરાતીઓ છે કે જે અમેરિકામાં વસે છે. પણ એક એવો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવી રહ્યો છે કે જે પ્રયોગમાં એવું કહી શકાય છે કે અમેરિકામાં વસતા તમામ જે ગુજરાતીઓ છે એ એક તાંતણે બંધાય. જી હા, આપણે અમેરિકાની વાત કરીએ, ત્યાં વસતા ગુજરાતીઓની વાત કરીએ તો આજે પણ ત્યાં વસતા જે ગુજરાતીઓ છે તે ગુજરાતી સંસ્કૃતિને લઈને આગળ વધ્યા છે. પણ એ ગુજરાતીઓ બધા જ એકબીજાના સંપર્કમાં રહી શકે અને એક બીજાને મદદરૂપ થઈ શકે અને બીજા પણ ઘણા બધા ફાયદાઓ તેમને થઈ શકે, તેને લઈને એક ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. ફોગા એટલે કે ફેડરેશન ઓફ ગુજરાત એસોસિએશન, કે જેમાં તમામ ગુજરાતીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, ખાસ વીવીઆઈપી લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને ત્રણ દિવસીય આ આયોજન કરવામાં આવ્યું છે કન્વેન્શનનું. અને સાથે જ આ ત્રણ દિવસીય આયોજનમાં જે તમામ મહેમાનોને બોલાવવામાં આવ્યા છે, અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કન્વેન્શનથી ત્યાં વસતા ગુજરાતીઓને શું ફાયદો થશે અને યુએસએમાં કેટલા ગુજરાતીઓ અને એ ગુજરાતીઓની એકતા કેવી રીતે જોવા મળશે, આ તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે ખાસ જોડાઈ ગયા છે ડોક્ટર વાસુદેવ પટેલ છે, જેઓ ફાઉન્ડર એન્ડ પ્રેસિડેન્ટ છે ફોગા યુએસએ. એમની સાથે છે આત્મન રાવલ, જેઓ ચેરમેન છે યુથ એન્ડ કલ્ચર કમિટી. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા વાસુદેવજી, કે આ જે એક નવતર પ્રયાસ કહી શકાય છે, એમ તો આપણે એવું કહી શકીએ છીએ કે ત્યાં છે ને બીજા ઘણા બધા એવા સંગઠનો છે કે જે કામ કરે છે. ચોરાસીથી પણ વધારે એવા સંગઠન છે કે જે ત્યાં કામ કરતા હોય છે ગુજરાતીઓ માટે અને ગુજરાતીઓ એકબીજાના સંપર્કમાં આવે તેના માટે ઘણા પ્રયાસો ત્યાં હાથ ધરવામાં આવે છે. ત્યારે આપણે જ્યારે ફોગાની વાત કરીએ, એટલે કે આ ફેડરેશન ઓફ ગુજરાત એસોસિએશનની વાત કરીએ અને સાથે જ આજે કન્વેન્શન આપ ત્યાં કરી રહ્યા છો ત્રિદિવસીય, એ એના વિશે વધુ જાણવા માંગીશ કે એ કઈ રીતે અલગ છે બીજા બધા સંગઠનોથી કે જે ત્યાં પહેલેથી જ આપણે જોઈ રહ્યા છે, જે કાર્યરત છે.
પિનલબેન, તમારી વાત સાચી છે. અમેરિકાની અંદર વર્ષોથી ગુજરાતીઓ, લગભગ સાઠ સિત્તેર વર્ષના દાયકાથી ગુજરાતીઓ વસે છે.
હમ
આપણે કલ્ચરલી તો ભારત જોડે એટલા બધા એક ગળ સુધીના સંસ્કાર લઈને અમેરિકામાં ગયા છીએ, એટલે નવરાત્રિનો તહેવાર હોય, દિવાળીનો તહેવાર હોય, પતંગનો તહેવાર હોય, એ બધું ઇન્ડિવિજ્યુઅલી બધા જ વર્ષોથી ઉજવે છે. અમેરિકાની અંદર લગભગ સત્તાવનથી વધારે ગુજરાતી એસોસિએશન કહેવાય કે ગુજરાતી કલ્ચર સોસાયટી કહેવાય, એ નામથી જુદી જુદી સંસ્થાઓ કામ કરે છે અને પોતપોતાની રીતે ખૂબ જ સરસ કામ કરે છે.
જી.
એ સિવાય બીજી જ્ઞાતિ વાઇઝ લગભગ બારથી ચૌદ જેટલી સંસ્થાઓ છે કે દાખલા તરીકે સૌરાષ્ટ્ર પાટીદાર સમાજ, વિશ્વ ઉમિયા સમાજ, સુરતી લેવા પાટીદાર સમાજ, ચરોતર લેવા પાટીદાર સમાજ, એવી બધી થઈને બારથી ચૌદ સંસ્થાઓ છે.
હમ હમ
અને ધાર્મિક સંસ્થાઓ બીએપીએસ, બીએપીએસમાં બે ત્રણ ડિફરન્ટ રાઉટ્સ છે. બીજા લોકલ મોટા મોટા મંદિરો છે, અમારે એટલાન્ટામાં શક્તિ મંદિર છે, એવા લગભગ બારથી ચૌદ બીજા ટેમ્પલો છે. એટલે બધી મળીને લગભગ ચોર્યાસી, આ તો આંકડો અમારો ગણેલો છે, પણ ડેફિનેટલી એનાથી પણ વધારે છે. પણ બંને પોતપોતાની રીતે બધા ખૂબ જ સુંદર કામ કરે છે, પણ collectively we do not have any voice.
હમ
ભૂતકાળમાં ન્યૂજર્સીમાં કે જ્યાં સૌથી વધારે સંખ્યા છે ત્યાં મોટા મોટા પ્રોગ્રામો થાય છે, દસ પંદર હજાર લોકો ભેગા થાય છે અને એ લોકો ખૂબ સુંદર કામ કરે છે. પણ કલેક્ટિવલી બધા સમાજને ભેગા કરીને જો કરતી એક સંસ્થા મિસિંગ હતી.
હમ
આજે કમ્યુનિટીની અંદર I am going to all community across the Gujarati community because of my little political background.
Okay
તો એ લોકોની સંસ્થા ધારો કે તેલંગાના છે તો એનું તાના છે, આંધ્રપ્રદેશનું આટા છે, કન્નડા કુટુંબ કર્ણાટકનું છે, તેલુગુ સંગમ તામિલનાડુ છે, પંજાબીની ગ્રેટર સોસાયટી છે, મહારાષ્ટ્ર મંડળ ગ્રેટર મહારાષ્ટ્ર મંડળ છે. બધા ઇન્ડિવિજ્યુઅલી મોટા સિટીમાં એમના એકમો કામ કરે છે, પણ again they are collectively together at one point. એ ગુજરાતીઓમાં એક મિસિંગ હતું.
ઓકે હમ
ભૂતકાળમાં પણ બે એક વખત પ્રયત્ન થયા હતા, પણ whatever reason it was not that much successful. અને છેલ્લા બે વર્ષની મહેનત અને અમારી જે ટીમ, અમે લગભગ ચાલીસેક સ્ટેટમાં રૂબરૂ ગયા છીએ, હજુ બીજા વધેલા સ્ટેટમાં હજુ જવાના છીએ બિફોર the convention.
okay
લોકોને સમજાવ્યું કે કેમ આપણે સાથે મળવું જોઈએ અને એના શું બેનિફિટ થઈ શકે, that we will carry forward later on. પણ એના લીધે બધાને એમ થયું કે ના, વાત સાચી છે અને we should get together jointly.
જી, બિલકુલ બિલકુલ. અને આત્મનજી, આ જે કન્વેન્શનની આપણે વાત કરી રહ્યા છો તો આપની રીતે આ જે છે એ કઈ રીતે તમામ જો ગુજરાતીઓ છે તેને એક કરી શકે ને? જે રીતે અત્યારે વાસુદેવજીએ જણાવ્યું કે પહેલાં પણ એવા ઘણા પ્રયાસો થયા છે, પણ એ ક્યાંક ને ક્યાંક એટલા સક્સેસ નથી જોવા મળ્યા, તો એ શું સક્સેસ એમાં નથી જોવા મળી અને હવે શું કઈ રીતે જોવા મળી શકે છે?
સી, દરેકે દરેક આમાં શું છે, વાસુદેવભાઈએ જે રીતે કીધું કે ચોર્યાસી સંસ્થાઓ છે જુદી જુદી, આપણે એ સંસ્થાઓને મદદ કરવા માટે આ સંગઠન ઊભું કર્યું છે. એ સંસ્થાઓમાં અંદર જઈને એમનામાં કામ કરી એમના મેમ્બરને એ કરીને એ નથી કર્યું.
હમ
આ ચોર્યાસી સંસ્થાના પ્રતિનિધિત્વ હોય એ કરી અને એક સંસ્થા બનાવી. એટલે એમાં શું થાય કે it's a federation, એટલે આપણે કે ઇન્ડિવિજ્યુઅલ મેમ્બર નથી બનાવવા, આપણે એ કશું નહીં, આપણે દરેકને ભેગા કરી અને આપણા જે પ્રશ્નો છે, ગુજરાતીઓના પ્રશ્નો અત્યાર સુધી સંભળાતા જ નહોતા.
હમ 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 જી
એટલે હું એક બહુ સરળ ભાષામાં કહું કે ઓગણીસો સુડતાલીસમાં સરદાર વલ્લભભાઈ પટેલે જે કામ કર્યું, નાના નાના કેટલા રજવાડા હતા, એ બધા રજવાડાને ભેગા કરી અને એક ભારત દેશ બનાવ્યો કે દરેક રજવાડાએ ના પાસેથી કશું લઈ ના લીધું, પણ બધાને ભેગા કરીને આપણે પણ એમની પ્રેરણાથી આપણે એવું જ એ કંઈક કરવા ઈચ્છીએ છીએ કે ભાઈ આ જુદા જુદા સંગઠનોને ભેગા કરી અને એક આપણો ગુજરાત, અમેરિકાનું ગુજરાત બનાવવા માગીએ છીએ.
જી હમ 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 જી બિલકુલ. હમ
અને એટલે આજે શું થાય છે કે એમણે કીધું કે લાસ્ટ યર તાનાનું સંમેલન કન્વેન્શન હતું, તો એટલા બધા બધા તાના એટલે બધા તેલંગાના લોકોના સંગઠનો ભેગા હતા.
કન્વેન્શન
તો ત્યાં મુખ્યપ્રધાન કેસીઆર એ વખતે હતા.
જી
not only KCR, ભાજપે એમના જી કિશન
હમ
જી કિશન
રેડ્ડી જે આપણા કેન્દ્રીય પ્રધાન હતા એમને મોકલાયા હતા, કેસીઆર જાતે આવ્યા હતા, ટીડીપી એમના પ્રતિનિધિ મોકલ્યા હતા, કોંગ્રેસ એમના પ્રતિનિધિ મોકલ્યા હતા, દેશ આપણા દેશમાંથી.
હમ હમ જી જી
એટલે એ બધા પ્રતિનિધિઓ આવી અને એ લોકોને સાંભળે. એવી રીતે આપણે પણ એવું કંઈક કરવું છે કે ભાઈ ગુજરાતને આપણા જે લગતા પ્રશ્નો છે, ઘણા બધા પ્રશ્નો છે આપણા ગુજરાતીઓના જે વણ ઉકલ્યા છે.
જી બિલકુલ.
સૌથી પહેલી એક સામાન્ય વસ્તુ છે કે સત્તર લાખ ગુજરાતીઓ હોવા છતાં અમેરિકાથી અમદાવાદની એક ડાયરેક્ટ ફ્લાઇટ નથી.
ઓકે હમ
સાહીઠ ટકા ગુજરાતીઓ દરેક પ્લેન આવે છે એમાં સાહીઠ ટકા ગુજરાતીઓ હોય છે. આપણે ક્યાં જવું પડે? દુબઈ જવું પડે, અબુધાબી જવું પડે, દોહા જવું પડે, દિલ્હી જવું પડે, મુંબઈ જવું પડે.
હમ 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 હમ
હવે આજે વિન્ટર હોય તો દરેક વખતે દિલ્હીનું ફ્લાઇટ ડિલે જ હોય કે કેન્સલ થઈ ગયું હોય. એ જ રીતે મોન્સૂન હોય તો બોમ્બેનું ફ્લાઇટ કેન્સલ થઈ ગયું હોય.
કેન્સલ હોય, જી જી
તો આપણે કેટલું અટવાવું પડે?
હમ
હવે પંદર વીસ ત્રીસ કલાકે આવે, કેમ આપણી પાસે એક કે ફ્લાઇટ નથી? આટલું સરસ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, હવે તો પ્રાઇવેટ એરપોર્ટ થઈ ગયું છે, આટલી બધી ફ્લાઇટ આવે છે, મેં જોયું છે સિંગાપુરથી આવે છે, લુફ્તાન્સા આવે છે, બધી આવે છે, પણ કોઈ એકે ફ્લાઇટ અમેરિકાથી સીધી અમદાવાદ નથી આવતી.
હમ હમ
એટલે એવા કેટલા બધા પ્રશ્નો છે, આપણા વણ ઉકલ્યા પ્રશ્નો છે, જમીનના પ્રશ્નો છે, કેટલા બધા લોકોને વિઝાના પ્રશ્નો છે, એ પ્રશ્નો આપણા કોઈ સંભળાતા નથી.
જી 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 હમ હમ
એટલે એ માટે એક સંગઠનની, એક શક્તિ પ્રદર્શનની જરૂર હતી, જે અમે કરવા ઈચ્છીએ છીએ. એમાં અમે કોઈ સંસ્થાને ભાગલા પડાવવા માટે નહીં, સંસ્થાઓને એકત્ર કરવા માટે કામ કરવા માંગીએ છીએ.
જી બિલકુલ. બધા સાથે મળીને આ બધા જ પ્રશ્નો ઊભા કરે ને એનું સોલ્યુશન આવે એવો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. વાસુદેવજી, હવે અહીંયા આજે ત્રણ દિવસીય જે કન્વેન્શનનું આયોજન કરવામાં આવ્યું છે ને, એમાં શું ખાસ જોવા મળશે? આજે પ્રશ્નોની આપ વાત કરી રહ્યા છો, એ પ્રશ્નો વિશે ચર્ચા થશે, શું ખાસ કાર્યક્રમ રહેશે આ ત્રણ દિવસ?
અને આ ત્રણ દિવસની અંદર અમારો પહેલો મોટામાં મોટો ધ્યેય છે ગુજરાતીનું શક્તિ પ્રદર્શન. કોઈ પણ જગ્યાએ શક્તિ પ્રદર્શન વગર કોઈ તમારું સાંભળતું નથી, એ ચોખ્ખી વાત છે, એ રાજકારણ હોય કે સામાજિક વ્યવસ્થાઓ હોય.
હમ જી બિલકુલ. હમ
એટલે અમે અહીંથી ગુજરાતના ડિગ્નિટરી, અમે ભૂપેન્દ્રભાઈને પણ આમંત્રણ આપ્યું છે, હર્ષ સંઘવીને આમંત્રણ આપ્યું છે, પુરુષોત્તમ રૂપાલાજીને આમંત્રણ આપવા એક બે દિવસમાં જવાના છીએ, મનસુખભાઈ આવે, એટલે એવી ડિગ્નિટરી આવે એ અમારી ઈચ્છા છે કે જેથી કરીને ગુજરાતીઓને ડિરેક્ટ ટચ થાય એમની જોડે. એ સાથે સાથે યુથને કેમ આકર્ષી શકાય કે business development Bharat, it's like a mini vibrant, that's what I will use the word, કે અમે business to B to B, મેં એનું નામ જી ટુ જી આપ્યું છે કે ગુજરાતી ગુજરાતી સાથે બિઝનેસ કરે.
હમ
ડેફિનેટલી કોઈ ગુજરાતી ના હોય તો definitely you go for any Sanatani or any Indian સાથે. પણ અહીંથી પણ અમે રતુ આપણે અદાણી સાહેબને આમંત્રણ આપ્યું છે, સાથે સાથે અમે પરિમલ નાથાણીને નથવાણીને પણ આમંત્રણ આપવા જવાના છીએ, સુધીરભાઈને ટોરન્ટમાં આમંત્રણ આપવાના જવાના છીએ, પંકજભાઈને
કેડિલા.
ઝાયડસમાં પણ આમંત્રણ આપવા જવાના, કેડિલામાં આમંત્રણ આપવાના છીએ. એવી રીતે જુદી જુદી જે હોસ્પિટલો છે, સેલ્બીમાં વિક્રમભાઈ સાથે પણ વાત થયેલી છે, અમે મુકેશભાઈને ઝાયડસમાં પણ આમંત્રણ આપવા જવાના છીએ કે એ લોકો શું સર્વિસીસ પ્રોવાઈડ કરે છે, તો જેથી કરીને એનઆરઆઈઓનો અમુક વર્ગ છે કે અમુક જાતના ઓપરેશન કે અમુક જાતની ટ્રીટમેન્ટ અમેરિકામાં એને કોસ્મેટિક તરીકે ગણતા હોય તો ઇન્સ્યોરન્સ કંપનીઓ એને માન્ય નથી કરતી.
જી
તો ડેફિનેટલી ધારો કે હેર ઇમ્પ્લાન્ટ જેવી વસ્તુ છે, તો એની અંદર એ જો ભારત આવીને રહીને સગાવાલાને મળીને પણ પાછો જાય ને તો અમેરિકા કરતાં ચોથા ભાગની કિંમતમાં એ વસ્તુ થઈ શકે. એટલે એના પણ ત્રણેક ડાક્ટરો આવવાના છે કે એમનું what will be the treatment, how they can do it, how many stay they have to do it, એ એમની રજૂઆત કરવા આવવાના છે.
જી
એવી રીતે અમે જુદી જુદી સંસ્થાઓમાંથી જે નાના વેપારીઓ છે તો એ લોકોને પણ ત્યાં લઈ જવાના છીએ.
ઓકે
સાથે Dallas Chamber of Commerce, Texas State Chamber of Commerce, U S Chamber of Commerce, એના પ્રતિનિધિઓને પણ અમે ત્યાં આમંત્રણ આપવાના છીએ કે જેથી કરીને એકબીજાનો ડાયરેક્ટ ટચ થાય અને પોતાની પ્રોડક્ટની રજૂઆત કરી શકે અને પછી they can settle down their way.
આની અંદર અમારા અમારી ડલાસની ટીમ છે એટલી એગ્રેસિવ છે કે ડલાસના મેયર આવશે, આજુબાજુના જે પ્લેનોને જે સિટીની અંદર થઈ રહ્યું છે એ સિટીના પણ મેયરો એમની ટીમ આવશે, as well as we are trying for the governor of Dallas also, એટલે જેને મુખ્યપ્રધાન કહેવાય આપણી ભાષામાં, અને બીજા કોંગ્રેસમેન, સેનેટર, એટલે આપણા સંસદ સભ્યો કહેવાય અને ત્યાં કોંગ્રેસમેન કહે છે.
ઓકે, જી બિલકુલ. હમ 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 હમ
તો we are trying four five people come together again. જ્યાં શક્તિ પ્રદર્શન હોય ત્યાં રાજકારણ એ રાજકારણ છે, એમને પોતાની જાતને એક્સપોઝ થવા, રાઈટ,
અને આ બધા જ પ્રશ્નો વિશે પણ ચર્ચા થશે વાસુદેવજી ત્યાં.
યા
જી આત્મનજી.
એક્ઝેક્ટલી, એમને એના માટે આવવું જ હોય છે.
જી,
અને જે અહીંથી આવશે અને અમારા પ્રશ્નો રજૂ કરીશું, કારણ કે હું ઘણી વખતે જુદા જુદા સ્ટેટમાં ફરતો હોઉં છું, ત્યાં એનઆરઆઈઓના પ્રશ્નો માટે, પર્ટિક્યુલર સિવિલ પ્રશ્નો માટે થોડીક પ્રાયોરિટી થઈ રહી થાય છે, મળે છે.
ઓકે, હમ
ધારો કે પંજાબ છે, કર્ણાટકમાં સ્પેશિયલ એને પ્રાધાન્ય આપીને એક વર્ષમાં કે બે વર્ષમાં એમના જમીનોના કારણે કોઈ પ્રશ્નો હોય, પ્રોપર્ટી રિલેટેડ કોઈ પ્રશ્નો હોય, ઘણી વખતે મેરેજના હિસાબે ઘણી વખતે એનો બ્લેકમેલિંગ થતું હોય છે પરણ્યા પછી, તો એ બધા પ્રશ્નો બહુ શોર્ટ ટાઈમમાં શોર્ટ એનું નિરાકરણ આવે એવો અમારો પ્રયત્ન છે આની અંદર.
જી બિલકુલ. આત્મનજી, અત્યારે શું સ્થિતિ ત્યાં જોવા મળે છે? આટલા બધા ગુજરાતીઓ છે, હવે આ પ્રકારની સમસ્યા હોય તો ત્યાંની જે ગવર્મેન્ટ છે એ અત્યારે કેટલું સપોર્ટ કરતી આપને જોવા મળે છે? એન્ડ આપ જે કન્વેન્શન કરી રહ્યા છો, આપ જે આ ફાઉન્ડેશન લઈને આવી રહ્યા છો, એની માટે ત્યાંની ગવર્મેન્ટનો સપોર્ટ કેટલો છે?
હું છે ને બેન, ઘણા લોકલ પોલિટિક્સમાં હું ઘણું બધું કામ કરું છું અને ઘણા સેનેટર જોડે, કોંગ્રેસમેન જોડે, મેયર જોડે. ત્યાં આપણે એ રીતે જે રીતે વાઇબ્રન્ટ છે એવી રીતે ત્યાં ઈડીસી હોય છે, ઇકોનોમિક ડેવલપમેન્ટ કોર્પોરેશન હોય છે દરેક સિટીનું, સ્ટેટનું, એની જોડે કામ કરીએ છીએ. એટલે એ તો અમે ઇન્ડિવિજ્યુઅલ કરી જ શકીએ છીએ, પણ હવે આપણે ગુજરાતીઓનું એ કામ કરવાનું છે. અને ગુજરાતીઓના જે પ્રશ્ન છે, હવે તમે તાજેતરમાં સાંભળ્યું હશે કે ઘણી હત્યાઓ થઈ, રાઈટ? આપણા ગુજરાતી છોકરાની થઈને, આપણે ગુજરાતી સ્ટોર હોય તો ગોળી મારી દે છે ને.
જી બિલકુલ. હમ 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 હમ
હવે ઇન્ડિવિજ્યુઅલ લોકો તો કામ કરે જ છે, પણ આ પ્રશ્નો આપણે ઉપર સેનેટ છે, કોંગ્રેસ છે, એમાં ઊભા કરવા હોય તો આપણું ત્યાં પણ એક, અહીંયા પણ આપણે કેવી રીતે છે કે ભાઈ શક્તિ પ્રદર્શન કરો તો એ લોકોને ખબર પડે કે ભાઈ આટલા બધા લોકો છે તો આપણે કામ કરવું પડશે. ત્યાં પણ સેમ જ છે, દરેક જગ્યાએ રાજકીય સરખું જ હોય છે.
હમ હમ હમ
એટલે એમાં પણ આપણે ભેગા થઈએ અને આપણે કોંગ્રેસમેનને બોલાવવાના છે, સેનેટરને બોલાવવાના છે, મેયરને બોલાવવાના છે અને આપણે આપણા પ્રશ્નો આ બધા એમને પણ રજૂ કરવાના છે. એટલે એ વસ્તુ જ્યારે પણ વિઝાનો પ્રોબ્લેમ હોય, ઇમિગ્રેશનના પ્રોબ્લેમ છે, એ હવે આપણે સેનેટમાં કે ત્યાં બિલ મુકાવવું હોય આપણા આપણા લગતું, તો આપણે એ માણસો થ્રુ મુકાવવું પડે.
જી
એટલે એ માણસો આવે, આપણા પ્રશ્નો સાંભળે, એ લોકો આપણે એમની જોડે કામ કરીએ તો આગળ જતાં એ પ્રશ્નો આપણો નેશનલ લેવલ પર જાય ને નેશનલ લેવલ પર આપણું સંભળાય, જે આજે નથી સંભળાતું.
જી જી.
અને ઇન્ડિવિજ્યુઅલ લોકો જઈને કામ કરી આવે. હવે હું તો ઇન્ડિવિજ્યુઅલ કે વાસુદેવ ઇન્ડિવિજ્યુઅલ કામ કરી જ શકીએ છીએ, પણ એ એ નથી કરવું, આપણે કમ્યુનિટીનું કામ કરવું છે.
પણ જનરલી સ્ટીલ અત્યારે બી જો ગુજરાતીઓ ત્યાં આવી સમસ્યા હોય એમને, તો જસ્ટ વોન્ટ ટુ નો કે ત્યાંની ગવર્મેન્ટ કેટલું સપોર્ટ કરે છે, કેટલી સપોર્ટિવ હોય છે?
જો બેન, સપોર્ટ તો કરે છે, પણ મેં આપને કીધું એ ઇન્ડિવિજ્યુઅલ સપોર્ટ કરે છે. પણ આજે તમે એક જગ્યાએ આજે પંદર વીસ હજાર લોકો ભેગા થાવ અને એવું કહો કે અમે સત્તર લાખ લોકોને રિપ્રેઝેન્ટ કરીએ છીએ, તો એ સપોર્ટ છે ને બેન, ઉપર લેવલ જતો રહે. એ આજે નથી, જે આપણે મિસિંગ કરીએ છીએ. એટલે આજે મારે કોઈ મારી સિટીમાં કંઈ થયું હોય ને હું જઈને કહી આવું ને ત્યાં પોલીસ કમિશનર હોય કે જે હોય કે મેયર, એ આપણું કામ કરે, એ નથી જોઈતું. આપણે હવે બાઇડન કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન આપણું સાંભળે અને એ લોકો આપણું કામ કરે એ કરવું. લાસ્ટ યર, લાસ્ટ ઇલેક્શનમાં હું ટ્રમ્પ ફોર ગુજરાતીસ એનો હું કન્વીનર હતો, રાઈટ, રિપબ્લિકન પાર્ટીમાંથી. તો અમે ઘણા બધા ગુજરાતીઓને ભેગા કરીને એ વિંગ ચાલુ કરાવી હતી રિપબ્લિકન પાર્ટીમાં, ભાઈ ગુજરાતીસ પણ છે. એવી રીતે બાઇડનમાં પણ ચાલુ થઈ હતી, પણ હવે એને આપણે ઉપર લેવલ પર લઈ જવી છે અને નેશનલ લેવલ પર ભારતીયો નહીં, ગુજરાતીઓનું પણ મહત્વ છે એ એમને સમજાવવું છે.
હમ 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 હમ.
એનો આ બહુથી મોટો પ્રયત્ન છે.
જી બિલકુલ. જી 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 વાસુદેવજી, અહીંયા ત્યાં યુએસમાં બીજા જે ફાઉન્ડેશન્સની આપણે વાત કરીએ તો ચલો ગુજરાત, ગ્લોરિયસ ગુજરાત એવા ઘણા બધા સંગઠનો ત્યાં ઓલરેડી કાર્યરત છે, તો એ લોકોની સાથે પણ આપણે સંપર્ક કર્યો છે? જેમ કે વાત કરી તો એ લોકોનો પણ સપોર્ટ છે ઓલરેડી, એ સંગઠનમાં જોડાયેલા જે ગુજરાતીઓ છે એ લોકોની સાથે પણ ચર્ચા થઈ છે?
ના, ડેફિનેટલી એ બધી જે સંસ્થાઓ છે ને એ ઇન્ડિવિજ્યુઅલી મોર કામ કરે છે, ખૂબ સારું કામ કરે છે ને ઘણા મોટા પ્રોગ્રામ, વેરી સક્સેસફુલ પ્રોગ્રામ કરે છે ને ભૂતકાળમાં અમે પણ એમની સાથે જ હતા.
હમ હમ હમ. અચ્છા.
હવે આ જે બંનેનો કન્સેપ્ટ જુદો છે. આ આપણે બધા ઓર્ગેનાઇઝેશનને સાથે લઈને ચાલીએ છીએ. It's a community base organization.
hmm hmm hmm
એમાં કોઈ પરમેનન્ટ સત્તા પર નથી.
હમ.
આજે I am a founder president, but still I think that I should give somebody chance after three years. A બધી વસ્તુઓ એમાં મિસિંગ છે.
okay. હમ હમ હમ.
અને આપણે ગુજરાતીઓના નાનામાં નાના પ્રશ્નો, જેમ કહ્યું કે ભાઈ કોઈનું મર્ડર થાય, તે આજે તમે એક સંસ્થાકીય રીતે પ્રભાવ પાડો, જેમ અહીંયા આગળ તમે કોઈ પોલીસ ઇન્સ્પેક્ટરને ઓળખતા હોય તો ઘરફોડી તમારી તરત જ સોલ્વ થઈ જતી હોય છે.
જી બિલકુલ બિલકુલ.
સેમ વસ્તુ આજે રૂટીન પોલીસ એમનું કામ તો કરતી હોય, પણ જો તમે ઉપરથી એને પ્રભાવિત કરો ને તો ખૂબ ઝડપથી થાય.
એટલે એ
એમ એમ તો આપણે આ બધી વાતોને ન પ્રોત્સાહન ન જ આપવું જોઈએ, પણ શું કરીએ હવે, આ એક સત્ય છે અને એ રહે જ છે કે પ્રેશર આવે તો કામ વહેલી તકે થાય છે, યુનિટી હોય તો કામ વહેલી તકે થાય છે.
ના ના એ એ બેન સત્ય જ છે. અને એક્ઝેક્ટલી, એટલે ને એટલે કહ્યું કે રાજકારણ એ રાજકારણ છે. આજે તમે સત્તર લાખ લોકો બતાવશો તો એ લોકો તમારી ઉપર વિશેષ ધ્યાન આપશે.
જી બિલકુલ.
અને ઇધર ઇન્ડિવિજ્યુઅલી ડેફિનેટલી મેં કહ્યું કે ઇન્ડિવિજ્યુઅલી બધા સક્સેસફુલ છે, મેજોરિટી લોકોના.
પણ વાસુદેવજી, હવે છે ને આ ફાઉન્ડેશન આપણેની જે આપણે વાત કરી રહ્યા છે, કન્વેન્શનની વાત કરી રહ્યા છે, આ પ્રશ્નોની વાત કરી રહ્યા છે, પણ આ ત્યાંની ગવર્મેન્ટ, અહીંયાની ગવર્મેન્ટ, આ બંને વચ્ચે પણ એક એક પ્રોપર કમ્યુનિકેશન હોવું કે પછી પ્રોપર પ્રોપર સપોર્ટ હોવું જોઈએ, એ પણ કેટલું જરૂરી. ત્યાંનું જે પોલિટિકલ બેકગ્રાઉન્ડ હોય, અહીંયાનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ હોય, એ બંને વચ્ચે પણ એક તાલમેલ હોવું કેટલું જરૂરી છે, જેથી કરીને ગુજરાતીઓના જે પ્રશ્નો કે જેના વિશે આપ ચર્ચા કરવા માંગો છો, જેના પ્રશ્નોનો હલ આપ લાવવા માંગો છો, એ આવવું જોઈએ.
સી, આમાં ગુજરાત સરકારને દાખલો આપીએ તો એમને ઘણું સારું કામ એનઆરઆઈ કમ્યુનિટી માટે કરવું છે.
હમ
વાસુદેવ પટેલના સંબંધ નરેન્દ્રભાઈ સાથે હોય કે આનંદીબેન સાથે હોય કે વિજયભાઈ સાથે હોય ને ભૂપેન્દ્રભાઈ સાથે હોય, વાસુદેવ પટેલના પ્રશ્ન તો તરત સોલ્વ થઈ જાય, કારણ કે તમારા કનેક્શન છે બેઝિકલી.
જી બિલકુલ. હમ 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 જી,
પણ અમારો સંસ્થાકીય ગોલ એ છે કે રમેશભાઈ, શંકરભાઈ કે રમણભાઈના કેમ પ્રશ્નો સેમ પ્રાયોરિટી ના થાય. હવે સરકારને કંઈક સારું કામ એનઆરઆઈ માટે કરવું હોય તો કોનો સંપર્ક સાધે?
ગ્રેટ.
ધારો કે વાસુદેવ પટેલ કે આત્મન રાવલનો કે પકાજી પટેલનો કે પીવી પટેલનો સંપર્ક સાધે તો ઇન્ડિવિજ્યુઅલી થયો અને ઇન્ડિવિજ્યુઅલી મત થયો એ માટેનો. પણ સંસ્થાકીય રીતે અમે રજૂઆત કરીએ કે ભાઈ, અમારી માગણી આ છે, definitely government wants to do something, તો એનું સમન્વય કરીને એક સારો રસ્તો થઈ શકે ને એના માટે પણ આ પ્લેટફોર્મ જરૂરી છે કે જે બીજા રાજ્યોનું છે અને એ રીતે જ એનું વર્ક થાય છે.
હમ હમ હમ
એટલે તમારે કોઈની આગળ રજૂઆત કરવી હોય.
પણ આવા સંગઠન અને ફાઉન્ડેશનને ત્યાં, એટલે ડલાસ ખાતે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, તો ત્યાંનું જે પોલિટિકલ બેકગ્રાઉન્ડ કે જે ગવર્મેન્ટ છે સપોર્ટ કરે છે આ બધા જ ફાઉન્ડેશન અને સંગઠનને, વાસુદેવજી?
હા, એટલે આ કીધું ને કે ત્યાંના ટેક્સાસના ગવર્નર પણ અમે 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 આમંત્રણ છે.
હમ હમ એ બધાને આમંત્રણ છે જ.
અને આ કરવા માટે ડેલાસ અને અરવિંગ સિટી, જે આપણે આ જે જગ્યા છે અરવિંગ ને ડેલાસ સિટી છે, એના ઇકોનોમિક ડેવલપમેન્ટ કોર્પોરેશન, એ લોકોને ત્યાં ત્યાં છે ને બેન કે visit Dallas, visit Irving, visit Frisco, દરેક સિટીનું વિઝિટ એવી રીતે એમનું પોતાનું ઓર્ગેનાઇઝેશન હોય છે જે લોકોને એમના સિટી માટે આકર્ષવા અને એ લોકો જે વસ્તુ કરે એ આગળ એ લોકો જોડે કઈ રીતે કોલોબરેશન કરે એનું એ કામ કરે છે લોકો.
જી બિલકુલ.
એટલે એ બધાને આમંત્રણ છે. અમે એ બધા જોડે મિટિંગ કરી છે. એ are they are so excited to work with us.
hmm
અને એક એમને કીધું કે ટેમ્પા ગુજરાતી સમાજ છે કે ડેલેસ ગુજરાતી સમાજ છે, ટેમ્પા ગુજરાતી સમાજ કંઈક કરે છે ને એમને કોઈ પ્રશ્ન છે એ ડેલેસ ગુજરાતી સમાજને નથી ખબર, કે ડેલેસ ગુજરાતી સમાજ કંઈ કરે છે એ શિકાગો ગુજરાતી સમાજને નથી ખબર. એટલે આ સંગઠન થાય તો દરેક જણ સંકલન કરીને કામ કરી શકે, તો ઘણા બધા પ્રશ્નો અને ઘણી બધી વસ્તુઓ એમનેમ રિઝોલ્વ થઈ જાય છે જે તમે ઇન્ડિવિજ્યુઅલ કામ કરી રહ્યા છો આજે.
હમ
ને દરેક વાસુદેવ, દરેક સમાજ ત્યાં એટલો તો સક્ષમ છે કે આપણા ગુજરાતીઓ એટલા સક્ષમ છે આજે અમેરિકામાં કે દરેક ઇન્ડિવિજ્યુઅલ પણ આ વસ્તુ કરી શકે છે. પણ જો હવે આપણે ભેગા થઈને કરીએ તો આપણે ક્યાં પહોંચીશું એની કોઈ કલ્પના પણ નથી.
હમ હમ
આજે તમે સમજો કે ઇન્ડિવિજ્યુઅલ ડેલાવેર છે, ટેનિસી છે, ન્યૂ જર્સી છે, દરેકના મેયર, દરેકના ગવર્નરને આપણે જાણીએ છીએ, રાઈટ?
હમ હમ
પણ એ બધાને ભેગા કરશું તો દરેક ગવર્નરને, પાંચ ગવર્નરને તમે જાણતા થશો.
હમ
આજે ડેલાસને કંઈ કામ હશે ને ટેનિસીનું કંઈ કામ હશે કે ત્યાંથી ખેડાનું કંઈ કામ હશે કે આણંદનું કંઈ કામ હશે, તો we can work together. That's that's the motto of this. અને જ્યાં સુધી આપણે એકબીજાને નહીં ભેગા મળીને કામ કરીએ ને તો બીજી બધી ઇવેન્ટ થાય છે, મેળો નથી કરવો બેન, આ આ મેળો નથી, આ ગેટ ટુગેધર નથી, એ તો આપણે કરી શકીએ.
હમ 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 ગેટ ટુગેધર નથી, એવું કંઈ નથી, પણ મેઇન પ્રોબ્લેમ્સ જે છે, પ્રશ્નો જે છે એની માટેનું છે.
એનો બેસીને ઉકેલ લાખવાનો છે, એનો બેસીને ચર્ચા કરવાની છે અને એ ભેગા થઈને એ ઉકેલ. મેં નાનો કર્યો કે આટલું બધું થયું, એક કે આપણી આપણે એર ઇન્ડિયા તો હવે તાતા પાસે ગયું, ત્યાં સુધી એર ઇન્ડિયા હતું.
હમ
મેં કીધું કે સાહીઠ ટકા લોકો ગુજરાતી હોય છે પ્લેનમાં, આપણી એકેય ફ્લાઇટ નથી. કેટલું કરુણ કહેવાય, કેટલા પ્રશ્નો છે વિઝાના બેન.
જી, આ એક પ્રશ્ન છે. વિઝાને લઈને પણ ઘણા પ્રશ્નો ઊભા થાય છે.
The individual મને ફોન કરે કે વાસુદેવભાઈને ફોન કરે, અમે કોન્સ્યુલેટને ફોન કરીએ. આજે કેવી માં પણ છે કે કોઈ પ્રોગ્રામ થાય કોન્સ્યુલેટનો, રાઈટ, એમાં સૌથી ઓછા ગુજરાતીઓને આમંત્રણ મળે છે. આજે એમને જ દાખલો મને હમણાં કહેતા હતા કે એક પ્રોગ્રામ હતો, એકસો પચાસ જણને આમંત્રણ આપવામાં આવ્યું હતું કોન્સ્યુલેટ, એટલે કોન્સ્યુલેટ એટલે એમ્બેસી તરફથી. ત્યારે વાસુદેવભાઈએ પૂછ્યું કે કેટલા ગુજરાતીઓને આમંત્રણ આપ્યું છે? તો કે પાંચ છ જણને તો આપ્યું છે. હવે જ્યારે તમારી તેત્રીસ ટકા વસ્તી હોય અને એકસો પચાસમાંથી તમને ખાલી પાંચ જ જણને બોલાવે, એટલે બે ટકા પણ બેન ના બોલાય.
જી બિલકુલ બિલકુલ.
એટલે આપ કેમ નથી બોલાવતા? કેમ કે આપણું કોઈ સંગઠન જ નથી.
જી, સંગઠન હોય તો એક ઇન્વિટેશન પર બધા જ એકત્ર થઈને એક તાંતણે બંધાઈ બાંધી શકે, એમને બાંધી શકાય અને એ લોકો ત્યાં ઉપસ્થિત રહી શકે.
બટ
વાસુદેવજી, હવે આ જે ત્રણ દિવસીય કન્વેન્શન છે એની માટે ખાસ શું કહેવા માંગશો? અહીંયા જે ગુજરાત છે, અહીંયા જે ગુજરાતીઓ છે, ગુજરાતમાંથી એક કેટલા ગુજરાતીઓને ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું છે, કોણ કોણ લોકો ઉપસ્થિત રહેશે?
અમે લગભગ એક આખો ટ્રેડ શો કરવાના છીએ, જે મેં કહ્યું કે G to G business summit. લગભગ અઢીસો એક લોકોને એમાંથી પણ આમંત્રણ આપ્યું છે.
જી. હમ
ગૌતમ અદાણીથી માંડીને એવા મોટા એન્ટરપ્રિન્યોરને પણ આમંત્રણ આપ્યું છે કે જેથી કરીને ત્યાંનું યુથ વર્ગ એની અંદર એટ્રેક્ટ થાય.
જી બિલકુલ.
મેઇન વસ્તુ એ છે કે અમે તો સિનિયર છીએ, અમે તો ભારતમાં જન્મ્યા છીએ અને ભારત સાથે જોડાયેલા છીએ, પણ જે નરેન્દ્રભાઈની કલ્પના છે કે કેવી રીતે વીસ વર્ષ પછી કે પચીસ વર્ષ પછી પણ એ જ ભારતીયો ભારત સાથે જોડાયેલા રહે, એના માટે કંઈક કામ કરવું પડશે, તો એમને કંઈક ફાયદો પણ બતાવવો પડશે, એ વગર નહીં થાય.
જી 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 જી. હમ હમ હમ. જી બિલકુલ બિલકુલ.
એટલે આ ગુજરાતી સંગઠનમાં અમારો એક ધ્યેય એ પણ છે કે ત્યાં આગળ અમેરિકાની અંદર જે સક્સેસ સક્સેસફુલ ભારતીયો છે કે આપણા ગુજરાતીઓ છે પર્ટિક્યુલરલી, તો એમને પણ ગુજરાતીઓ સાથે વાર્તાલાપ કરાવીએ.
હમ હમ. જી જી જી.
અમારું મેડિક
અને એ ગુજરાતીઓને જ કંઈક બિઝનેસ પણ આપી શકે, કામ પણ આપી શકે, વધી શકે એવા એવો સંપર્ક.
એક્ઝેક્ટલી, એટલે એ બરાબર છે. એવી રીતે અમારી મહિલા વિંગ છે તો એ એક્ટિવલી એકબીજાને હેલ્પ કરે છે.
જી
એવી રીતે અમારી મેડિકલ વિંગ છે તો એ દર બે મહિને ત્રણ મહિને નવા નવા સબ્જેક્ટ પર એની પ્રકાશન માહિતી આપે છે, એટલે જેથી કરીને એ લોકોને એકબીજાને સંપર્ક કરી શકાય.
જી બિલકુલ.
અમારો ગોલ એ છે કે લગભગ પાંત્રીસેક સિટી મેજર સિટી છે અમેરિકાની અંદર, એની અંદર આપણા પુષ્કળ ગુજરાતી ડાક્ટરો છે, પણ અહીંથી જે નવો આવનાર ગુજરાતી છે કે જેની પાસે હજુ ઇન્સ્યોરન્સ એફોર્ડ કરવાની શક્તિ નથી, કે ઘણા લોકો વર્ષોથી રહે છે, એમના પેરેન્ટ્સ અહીંયા આવે છે અમેરિકામાં, તો એમની પાસે પણ ઇન્સ્યોરન્સ નથી.
હમ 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 હમ. જી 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 જી.
અમેરિકાનું એક કહેવાય છે કે વગર ઇન્સ્યોરન્સે દવા ખૂબ મોંઘી છે, તો એટલીસ્ટ એમને બ્લડ પ્રેશરની દવા છે, ડાયાબિટીસની દવા જે રૂટીન લેતા હોય ને ખલાસ થઈ ગઈ, વધારે રહેવાનું થયું તો તો એટલીસ્ટ કોઈક એમને તપાસીને એ પ્રિસ્ક્રિપ્શન લખી આપે બેઝિક એટ નો કોસ્ટ, તો કેટલી મોટી સેવા કહેવાશે.
હમ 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 હમ. હમ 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 હમ. જી જી. અને મેડિકલી સપોર્ટ એટલે બહુ જ મોટો સપોર્ટ કહી શકાય છે આપણે.
અને બેન, એની અંદર બીજું એ છે કે અહીંના લોકો જે અમેરિકા નથી આવી શકતા, અત્યાર સુધીમાં મેં લગભગ પચાસથી વધારે લોકોના સેકન્ડ ઓપિનિયન અમેરિકાના સુપર સ્પેશિયાલિસ્ટ ડાક્ટરો જોડે અહીં ભારતમાં કરાવ્યા છે, કે જે એમની તો કોઈ શક્તિ નથી, વિઝા મળવાના કોઈ ચાન્સ નથી, અને આનાથી શું સારી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
જી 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 હમ હમ હમ. જી જી
અને એ કહીશ કે જે ડાક્ટરને મેં કહ્યું છે ને, એટલે હું એને એમ કહ્યું કે મેં એમનું હૃદય હૃદય કોતર્યું છે કે
જી ચોક્કસથી એ આપના સંપર્ક છે. આ જી જી ચોક્કસથી આપના સંપર્કથી અને એ લોકોને ખૂબ જ મદદ થતી હોય છે. અને જો આવું ફાઉન્ડેશન હોય ને બધા જ લોકો ભેગા થઈને આ પ્રયાસ હાથ ધરે તો ત્યાં ઉપસ્થિત જે ગુજરાતીઓ છે તેમના બધા જ પ્રશ્નોનું જે હલ છે વહેલી તકે આવી શકે. અને ખૂબ જ સરસ પ્રયાસ આપ લોકો કરી રહ્યા છો, એ માટે ચોક્કસપણે તમામ ગુજરાતીઓ પણ આપને આભાર વ્યક્ત કરી રહ્યા છે. ને અને એની સાથે જ સમય અત્યારે હાલ સમાપ્ત થાય છે. વાસુદેવજી, આત્મનજી, આપ અમારી સાથે જોડાયા અને સાથે જ આજે કાર્યક્રમ આપ કરી રહ્યા છો તેની માટે આપને ઓલ the best અને thank you so much.
Thank you
thank you to G T P L કે અમને આટલો સમય આપ્યો અને અમારો મેસેજ ગુજરાતની જનતાને પહોંચે એ માટે we really thanks to them.
and.
જી બિલકુલ બિલકુલ.
અને દરેક ગુજરાતી, એવું કહેવાય ને, છેલ્લે કહું કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં વસે ગુજરાત, એવી રીતે આપણે એક આખું અમેરિકામાં ભેગું ગુજરાત વસાવવાનું છે.
ગુજરાત ત્યાં ત્યાં. જી જી
એના માટે પણ thank you પિનલબેન અને જીટીપીએલનો ખૂબ ખૂબ આભાર કે અમને સાંભળ્યા એના માટે.
જી બિલકુલ. જી, thank you so much for coming here અને thank you બધા જ ગુજરાતની જનતા તરફથી કે આપ એટલું સરસ આયોજન કરી રહ્યા છો તેની માટે. Thanks.
Thank you.
Thank you.
Current ટોપિકમાં આજે વાત કરી છે આપણે ખાસ જે અમેરિકામાં ગુજરાતીઓ વસી રહ્યા છે તે બધા જ ગુજરાતીઓને એકત્રિત કરવાનો આ પ્રયાસ છે અને તેની સાથે જ ફોગા, ફેડરેશન ઓફ ગુજરાત એસોસિએશન અને સાથે જ આ કન્વેન્શન છે ત્રણ દિવસીય જેનું આયોજન થઈ રહ્યું છે. Second, third and fourth Dallas ખાતે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેનું શું મોટો છે, શું ઉદ્દેશ્ય છે, ગુજરાતીઓને શું ફાયદો થશે તેનાથી, આ બધા જ પ્રશ્નો પર આજે આપણે ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.